મિત્રો જુઓ, આ ગુફા છે દીવમાં. અહીંયા બધા જો શૂટિંગ કરવા આવે.
અને
જુઓ
એની નીચે જુઓ તમે મકાન છે અને ખાલી
આ નીચે. હા
કાર્યો ધોરીઓ બેઠા ચાલુ હોય યુટ્યુબમાં.
મિત્રો, આ જય માતાજી ટી સ્ટોલ ચા પીવા આવ્યા ઈ.
કોકે રાજકોટથી મોકલાવ્યું હતું અમારું આપણું
આ એમ કે કે ચામાં ખારીમાં
હા જો આ ભાઈ છે, શું નામ તમારું?
હનીફ બાપુ.
ની બાપુની હોટલમાં ચા પીધી ખાઈ અને દીવ આવો તો સ્પેશિયલ અહીંયા પેલા આવજો.
અહીંયા ચા પીવા આવ્યા જો. હા
લાવ મને દો. હનીફ બાપુની હોટલે તો હું દસ વર્ષથી અહીંયા આવું જ છું ચા પીવા ને બધું નાસ્તો કરવા માટે. તમે ગમે ત્યારે દીવ ફરવા આવો ને તો અહીંયા હનીફ બાપુની હોટલે આવજો ચા પીવા, નાસ્તો કરવા, કાંઈ પણ હોય ને.
હા, એડ્રેસ આપી દો તો.
ચા એવી હે બસ.
બંદર કાંઠે, બંદર કાંઠે.
બંદર ચોક, સરસ્વતી ફરસાણની બાજુમાં, જય માતાજી ટી સેન્ટર.
મિત્રો જુઓ, દીવના કિલ્લે આવ્યા છીએ. આ જો નાની નાની દુકાનો છે અને આ કાંઈક હોટલ જેવું બને ને અમે બધા જાય દીવનો. જુઓ ઘણી પબ્લિક આવે અહીંયા જોવા. ફાઇનલી જોવો આ કિલ્લો છે જોવો. અને આ હિતેશભાઈ, બરોબર,
હા દીપકભાઈ,
હિતેશભાઈ ને અમે બધે ફરવા આવ્યા છીએ. એટલે અહીંથી જોવો આ ટોપું દેખાય.
આપણો આ ઇતિહાસ નથી, કેમ કે અંગ્રેજો જયારે રાજ કરતા હતા ત્યારે દીવનો રચના કરી હતી.
હા તો આયા કિલ્લામાં સરકારે આ ગાડીઓ મેલી છે, મોટા મોટા ઉંમરના માણસો હોય એના માટે. જુઓ આ ઇલેક્ટ્રિક ગાડીઓ જોઈ લો છે. અને આ કિલ્લો છે, તમે જુઓ. ફાઇનલી જુઓ આ દીપકભાઈ આપણે આવી ગયા છે.
જો તમને હું આજનો કિલ્લો દેખાડું છું. જો સામે આગળ કિલ્લો છે, એ કિલ્લાની અંદર
હા
એક જેલ છે, જેલ થોડું અહીંથી થોડીક આગળ જાય છે અને પાણીની અંદરથી એક કિલોમીટર અંદર જવાનું, એટલે પાણીની અંદરથી એટલે હાલીને જઈ શકો અને તરીને જઈ શકો, બે બાજુથી છે. જ્યાં અહીંયા કિલ્લો દેખાડું ને ત્યાંથી બે બાજુથી પાણીમાં જઈ શકો ને હાલીને જઈ શકો. એટલે પાણીની અંદર ગુફા છે, એ ગુફાનો હમણાં તમને હું દરવાજો દેખાડું કે ત્યાંથી ગુફા છે ને ત્યાંથી ઓલી જેલ છે ને આપણે દીવની અંદર ત્યાં હાલી શકી શકી. અને આ બધું છે ને કિલ્લો છે આખી, તમને હું દેખાડું. હાલો,
જો આ કિલ્લો છે ફાઇનલી. અહીંયા જો આ ગવર્મેન્ટે નકરા ફૂલ ને ઝાડવા વાવ્યા છે બે કોર. અને આ શું હે દીપકભાઈ, આ બારીઓ રહી? ફાઇનલી મિત્રો જો અહીંયા દીવના કાંઠે ટંકોરો.
એ નો આવે એને હાવું ને હમ
જો આ લોકેશન જોવો તમે, કાંઈ ઘટે નહીં. શું કેવું હિતેશભાઈ, કાંઈ ઘટે? ઘટે તો જિંદગી ઘટે કા?
ઘટે તો આ બધાની જિંદગી ઘટવાની હે. કોક દી કાંઈ આવશે તો એમ કે કે ભાઈ દીવની મોજ શું છે.
અને એક નંબર નજારો એમ, કાંઈ ઘટે નહીં.
આ નજારો પૈસા દઈને આ નજારો નહીં મળે.
હા હા, અને વરસાદ ચાલુ ઝીણો ઝીણો, હા
વાતાવરણ એવું છે, વરસાદ ચાલુ છે, બધા ભીના થઈને આખું દીવ ગોગલા દીવ.
બહુ મજા આવી જાય. આમ જુઓ તમે ફરતી કોર.
વાહ,
જય દ્વારકાધીશ. જો તમે દીવનો નજારો, અને મારા શેઠ છે, મારા મામાનો ભાઈ, મારા મામાનો છોકરો છે.
આ જોઈ લ્યો, અહીંયા બધા ડંકો વગાડે.
જો
જો આ ડંકો હે
આ ડંકો છે દીવનો, દીવનો દરિયો જોઈ લ્યો તમે.
જો. અને અહીંયા આપણે ઉપર ચડ્યા અહીંયા એટલી ટોપું હે અંગ્રેજો વખતની, અને અહીંયા નીચે એટલી રાખી હે મિત્રો.
મારે
આ અંગ્રેજોએ કેટલા વર્ષ અહીંયા શાસન કર્યું હોય છે એ તમે વિચાર કરો.
પટુંગર રાજા, પટુંગર રાજા અને દીવને દેખાય.
હા
હવે વિડીયો કોલ કર એટલે દેખાડી બેનું છોકરીનું બધું.
આ જો, આ તમે જોઈ શકો છો દીવનો કિલ્લો,
આમ તું ડુંગળીના પટ્ટા મારવા હોય તો થઈ શકે. દરિયામાં વચ્ચે એને ડીમ કરીને આ બધું વસ્તુ નીકળી છે તો કોઈનો મગજ નો કામ કરતો એ ટાઈમમાં.
કેવડો મોટો કિલ્લો છે. તમે દીવ આવો તો અવશ્ય મુલાકાત લ્યો મિત્રો.
ત્યારે કયું ટેકનોલોજી નો કઈ હતું નહીં કે પાણી કાઢી.
અને હજી અહીંયા સરકાર રિનોવેશન કરે છે. આ જો રિનોવેશન ચાલુ છે.
અને કેમેરો પાછળ
ફાઇનલી જો આપણે કિલ્લામાં ફરીને નીચે જઈ. આ જુઓ ફાઇનલી કિલ્લાનો નજારો અંદરનો.
આમાં આમાં દીપલા, આમાં
અહીંયા રિનોવેશન કરી નાખ્યું છે, આમ જોઈ શકો છો તમે.
આમાં જો દીપલા, આમાં આમાં આમાં.
જો
એ કેટલા હેલિકોપ્ટર ઉડ્યું જો.
નજારો,
એ જલ્દી ઉપર આવતો રે, ઉપર આવતો રે.
આ નજારો જુઓ તમે. આ જો હિતેશભાઈ ને જો અહીંયા કિલ્લે બેઠા છે, દીપકભાઈ, ચાલુ વરસાદે મિત્રો.
ચાલુ વરસાદ હે,
આમ જુઓ
વરસાદ આવે છે મિત્રો. તમે ક્યારે આવું દ્રશ્ય નહીં જોયું હોય.
આજે કુદરત અમારા આવી રહે છે, વરસાદ ચાલુ છે અને વાતાવરણ સારું છે બસ, અને દીવની મોજ છે અને કિલ્લાની મોજ છે બસ.
અમારા
પૈસા વસૂલ કરી.
વસૂલ કરી જ છીએ અમે. અમા
નજારો જુઓ મિત્રો.
એક નંબર છે. ને અહીંયા આપણે જો ફરતી કોર આ ટોપુની છે, જો આ એરિયા અહીંયા ટોપું છે.
અરે બાપ,
અરે ભૈરા રે સમુદર મને ગમાતા. હાલ હવે આગળ ગાવો.
આ નજારો જોવો તમે, અહીંયા આ દરિયાનો નજારો,
હાલ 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 તું હવે હવે તું રહી હવે તું
આ દરિયાનો નજારો જોવો તમે, જોઈ શકો છો.
આ ટોપુ બોપુ તમે જોઈ લ્યો.
દીવના કિલ્લા ઉપર ચડીને નજારો જોવો. અને
આજે ભૈરા રે સમુદર મને સાલી રે લાગે, આજે ભૈરા
બધા ચાલુ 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 વરસાદના મોજ કરી મિત્રો.
મોજ કરી હો મિત્રો.
અને આ તમને વિડીયો બતાવી તો
તમારે ધન્યવાદ દેવો છે ભગવાન આવા ચાલુ વરસાદમાં તમારે
એ એવું ન હોય. ફાઇનલી તમારે મિત્રો ચાલુ વરસાદના અમે અહીંયા આવ્યા છીએ તમને દેખાડવા હતું, તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર મિત્રો?
હજી બાજુ કેટલા મજા છે. વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરજો.
હવે હાલો હાલો મારા વિશે.
અને હિતેશભાઈ બે શબ્દ કહે છે.
હા હા મિત્રો, ચાલુ વરસાદમાં બે વાગ્યાનો વરસાદ ચાલુ છે અને અમે કિલ્લાની મોજ કરવા આવ્યા હતા, પણ વરસાદ ચાલુ છે. પણ અમારા ભાઈ છે ચેતનભાઈ, ચેતનભાઈ એમ કહેવા માંગે છે કે આપણે વરસાદ ચાલુ હોય તો એમાં કે શું ઉપાધિ છે, અને લાઈવ લોકેશન તમને બતાવી ચાલુ વરસાદે, અને આ કિલ્લાની બધી મોજ છે. ચેતનભાઈ આગળનું જે કહેશે ઇતિહાસ એ તમને ખ્યાલ છે.
જો મિત્રો આ આ કિલ્લાની અંદર કેટલી ટોપું છે એની વાત જવા દો તમે. જો એ અહીંયા તો સાતથી આઠ ટોપું છે, પણ અહીંથી નીચે એટલી ટોપું છે કે એની વાત જવા દો. અને બાકી આ દરિયો જોવો, મહાસાગર તમે જોઈ લ્યો.
ઈ દેખાડી દીધું, ઈ દેખાડી.
જો આ ટોપ તમે જોવો ખાલી, કાંઈ ઘટે નહીં, જોઈ લ્યો તમે.
જો નજારો જોવો છે, એક નંબર નજારો હે મિત્રો. એટલે ભૂલતા નહીં, તમે જ્યારે દીવ ફરવા આવો તો દીવના કિલ્લાની અવશ્ય મુલાકાત કરો તમે. જો આપણે બહાર જઈએ કિલ્લાની બધી જોઈ લીધું હે મિત્રો. ફાઇનલી મિત્રો આપણે કિલ્લો જોઈ લીધો હે અને આપણે હવે જઈએ આપણી ગાડી તરફ. ગાડીમાંથી હવે કઈ સાઈડ જાય એ કાંઈ નક્કી નહીં, બરોબર ને હિતેશભાઈ?
જો બાપુ, હા
કહું ફાઇનલી કિલ્લો જોઈ લીધો હે અને હવે આપણે જઈએ આપણી ગાડી તરફ.
હા,
અને હા
ગાડી તરફ તો જાશું જ ફાઇનલી, પણ વરસાદ ચાલુ છે
હા અને હવે
અને અત્યારે
એટલે થોડુંક અમારે બીજી જગ્યાએ તમને બીચ એક બતાવવું સારું એવું લોકેશનમાં છે, અને તમે અમારી હારે જોઈ રહીજો, કેમ કે વરસાદમાં તમને એ બીચનો નજારો આખો અલગ છે. એ જગ્યાએ હું તમને આ બધે બધે લઈ જાઉં. ચેતનભાઈ, આપણે અહીંયા જવાનું છે બીચમાં.
હા જવા જવાનું જ છે ને. જો આપણે નીકળી ગયા કિલ્લાની બહાર. હવે જો આ કિલ્લાનો ગેટ છે, અંદર મેન ગેટ અંદર આવવાનો. અને હવે ગાડી તરફ જઈએ આપણે. જો આપણે ગાડી તરફ જઈએ મિત્રો. આ આપણી ગાડી છે. જો આ બધા પહોંચી ગયા અને હું છેલ્લે રહી ગયો. આ દીવનો કિલ્લો મિત્રો, જો કબૂતરને ચણ નાખી. આ દીવમાં આવ્યા છે સિટીમાં, અને હજી એક બીજી જગ્યાએ ચણ નાખવાની છે, હવે નાખશું.
હા હા ના બાકી હો.
જો આ કેટલા કબૂતર
ભલે ભલે. હા
મિત્રો, જો હવે દીવમાં ચણ નાખવા જવાની છે કબૂતરને. આ હિતેશભાઈ ને હું અમે બે જાય છીએ, ને દીપકભાઈ અને ઓલા શું નામ આપણે સંજયભાઈ, એ બે ઉનામાં છે, કામ થોડુંક કામકાજમાં છે.
સંજયભાઈ,
એટલે મેં કીધું અમે બે જાતા આવી, ચણ નાખતા આવી. અને કઈ જગ્યાએ આપણે નાખવાની
આપણે ગંગેશ્વર મહાદેવજી જેનું સ્થાનક છે ને ત્યાં જવાનું છે. ત્યાં આપણે ચૈન નાખવાની છે. ત્યાં આપણા પાંચ પાંડવજી હતા, એ લોકોએ ત્યાં પૂજા પાઠ કરી અને ત્યાં સ્નાન કરાવ્યું હતું મહાદેવને. એ જગ્યાએ દરિયા દરિયાની બાજુમાં મંદિર છે, ત્યાં જવાના છીએ આપણે.
તમને દેખાડી. આ જોઈ શકો છો, દીવમાં એન્ટર થાવ એટલે મોટો પુલ આવે મિત્રો, જોઈ શકો છો તમે. અને આ દરિયો આવી જાય અહીંયા. આ જો દીવમાં કલરે કલરના હે હો મિત્રો. જો તમે નારિયેલી જો દીવમાં કેટલી બધી છે. જો
હાલો
મંદિર છે મિત્રો. આપણે હમણાં નજીક જાય અને તમને દર્શન કરાવી. દરિયો છે અને અહીંયા જ બરોબર મંદિર છે, દરિયાની એક્ઝેક્ટ બાજુમાં.
આવી ગયા.
જો હવે ફાટી ગયા. અને આ કયું મંદિર છે?
આ ગંગેશ્વર મહાદેવનું મંદિર દીવમાં.
અને આ જુઓ, જોઈ શકો છો તમે, દરિયાની કાંઠે જ છે. અંદર તમને દેખાડશું, દર્શન કરાવશું અમે, બરોબર ને હિતેશભાઈ?
હા હા
આ જો નજારો દરિયાનો, કેવો દરિયો છે, જો એક નંબર નજારો છે. તમે અહીંયા આવો દીવમાં તો અવશ્ય મંદિરના દર્શન કરજો તમે, એકવાર આવવા જેવું છે. ને આ ચણ લઈ લીધી છે હિતેશભાઈ. જો અહીંયા કબૂતર કેટલા હશે ને એને ચણ નાખવાની છે.
જો આ ગંગેશ્વર મહાદેવનું મંદિરનો ગેટ હે. હિતેશભાઈ ચેન નાખે અહીંયા. આ જોઈ શકો છો તમે કેટલી બધી ચેન છે. આ હિતેશભાઈ નાખે છે. જો આ કબૂતર રહ્યા ને બધા હમણાં અહીંયા આવી જવાના છે. જો અહીંયા પિલર ઉપર બેસી ગયા છે. આ ચેન બધી નાખીને હમણાં અહીંયા આવશે. જો આ રહ્યા છે કબૂતર. જો આ મંદિર છે, અહીંયા નીચે પગથિયા છે, અહીંયા ઉતરવાનું. ગંગેશ્વર મહાદેવ ઉતર આવી ગયા. અહીંયા કેટલા બધા કબૂતર આવ્યા જો છે, બધા અહીંયા આવતા રહ્યા. જોઈ લો છે. એ મિત્રો જો હિતેશભાઈએ ચેન નાખી દીધી એ કબૂતરને. અહીંયા પાછળની સાઈડમાં જોઈ શકો છો. અને
કબૂતર આવે છે, ચણ ખાય, જોઈ લો.
બધા રોડ ઉપર હતા આમ ઓલી પર જો અહીંયા, એની બદલે અહીંયા ચણ નાખીને તો બધા જો અહીંયા થોડીક વારમાં આવતા રહ્યા. કઈ હિતેશભાઈ?
હા, દસ પાંચ મિનિટમાં તો આવી ગયા, જોઈ લો. હા, ત્રણ નાખી. હવે ફાઇનલી આપણે આગળ જઈને મંદિરના દર્શન કરવાના છે. ત્યાં લગીન તમે દીવનો નજારો
હા જો અહીંયા મંદિર છે, અહીંયા દર્શન કરશું હવે અને તમને દર્શન કરાવશું. એટલે વિડીયોમાં જોજો, તમે દર્શન કરજો.
મંદિર.
જો આ રહ્યું મિત્રો, આ એનો ગેટ છે, ગેટ છે છે મિત્રો. એ પગથિયા ઉતરીને આપણે નીચે જાશું, તમને દર્શન કરાવશું. જો અહીંયા ઘણું મિત્રો પબ્લિક આવે દર્શન કરવા. આ જોઈ શકો છો તમે. થોડુંક જોશથી બોલજો.
ફાઇનલી દોસ્તો, આપણે ગંગેશ્વર મહાદેવના દર્શને પહોંચી ગયા છીએ અમે. પાંચ પાંડવની લિંગનું છે અને જ્યારે પાંચ પાંડવો આપણે આ બાજુ આવ્યા હતા દરિયાકાંઠે, ત્યારે આ સ્થાપના કરી હતી પાંડવોએ. એ લોકોનો આ ઇતિહાસ બહુ બસો વર્ષ પહેલાનો ઇતિહાસ છે. આ ત્યારનું મંદિર બનાવેલું છે મહાદેવનું.
પગે લાગ.
તો હિતેશભાઈ પગે લાગે છે ને તમને આખો ઇતિહાસ કહી દીધો છે. આ જો કેટલું પબ્લિક અહીંયા આવે દર્શન કરવા.
હર હર મહાદેવ,
હર હર મહાદેવ. જોઈ શકો છો.
મહાદેવ મહાદેવ. અમારા ભાઈ ચેતનભાઈ મહાદેવના દર્શન કરવા પહોંચી ગયા છે. ગંગેશ્વર મહાદેવની પાંચ જ્યોતિર્લિંગના દર્શન કરે છે. અને જોઈ લ્યો આ દરિયો, દરિયાની બાજુમાં જ છે મંદિર. પાણી આવશે.
દરિયાના કાંઠે આ મંદિર છે, જોઈ શકો છો તમે. આ દરિયો જો કેકડા છે, જો આ એરિયા છે, તમને દેખાતા હોય તો. અને આ દરિયો જો પાણી અહીંયા લગીને આવી જાય. હિતેશભાઈ ને મેં દર્શન કરી લીધા છે અને અહીંયા ઘણું પબ્લિક દર્શન કરવા આવે, તો તમે આવો દીવમાં તો અવશ્ય અહીંયા દર્શન કરવા આવજો.
મહાદેવના મંદિરે તમે દીવ ફરવા આવો ત્યારે ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા તમે આવજો, કેમ કે બહુ સ્થાન છે, બહુ અલગ છે.
હા,
મહાદેવનું મંદિર છે દરિયાના કાંઠે.
દરિયાની કાંઠે.
જેટલી પૂજા પાઠ કરી હોય બધું પાણીમાં વહી જાય, બધું પૂજા પાઠથી બધું વહી જાય.
આ જો, હા જો અહીંયા મંદિરમાં પાણી આવી જાય ગંગેશ્વર મહાદેવ. અને આ જોઈ શકો છો તમે, મોજા એવડા એવડા ઉછળે છે ને કે મંદિરમાં પાણી આવતું હોય અહીંયા. જો તો આપણે દર્શન કરી લીધા છે ને હવે જાહું ડાયરેક્ટ અમે ઘરે, બરોબર ને?
ઘરે જાવું, ત્યાં થોડોક ભેળનો પ્રોગ્રામ છે, આપણે ભેળ બનાવવાની છે, બરોબર.
અને આ
બટેટા બાફી અને એ રીતે બનાવશું ભેળ. એકવાર તમે ભેળે તમે
ભેળનો વિડીયો બનાવીશ, બરોબર મિત્રો.
બનાવશે
આપણે દીવ આવ્યા છીએ, અહીંયા બાજુમાં એક મકાન મકાન છે, અહીંયા આપણે હિતેશભાઈ અહીંયા જ ને.
ત્યાં આપણે મકાને જ.
હા, એટલે અહીંયા ભેળ બનાવશું, ભેળનો વિડીયો તમને બતાવશું કઈ રીતના ભેળ બને છે કા.
હા, એ લાઈવ વિડીયો તમને બતાવું.
હા, એ જો હિતેશભાઈ આપણે રિવેસ ગાડી કાઢે છે અને હવે અહીંથી નીકળશું.